તો ગેસ સવારની ભાખરી થઈ ગઈ છે રેડી. ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હું ડાયલોગ ભૂલી ગયો હતો કેમ કે આજ અલગ રીતના બ્લોગ શરૂ કર્યો ને એટલે આવું થયું. ચાલો ફટાફટ ભાખરી ખાઈ લો અને પછી કન્ટિન્યુ કરીએ. ઇન્વર્ટરની બેટરીમાં છે ને અમારે પાણી હાવ પતી ગયું છે, તો અત્યારે ભરવાનું છે. આમાંથી રિફિલ કરીને બેટરીમાં હાવ પાણી પતી ગયું, જો બધું પતી ગયું. આમાં બધામાં છે, કેમ કે આમાંથી છે ને એક સ્વિચ પડી ગઈ હતી એટલે એક બેટરી ઉપર જ અત્યાર સુધી ઇન્વર્ટર ચાલતું હતું. આ તો એમનેમ જ રહ્યું, એટલે હવે ધ્યાન રાખવું પડશે આમાંથી એક પડે ને આ બે બેટરીનો એક એક છે. તો આજે કેટલા દિવસ પછી ચોળીનું શાક આવ્યું, રોટલી અને સલાડ, છાશ. બે દિવસથી સુધારેલું પડેલું આજે આવ્યું થાળીમાં.
આ મહેસાણાની.
ગઈકાલે સુધાર્યું હતું.
ઈ કઈ ભાઈ નતો એટલે નથી બનાવી.
હા, અને આ
મહેસાણાની ઉખડી.
મહેસાણાની હુકડી ત્યાં ભાભીની કહેતા ને ત્યાં બનાવી હતી. આમ જોવામાં ગોળ જેવું લાગે પણ સ્વાદ સારો છે.
ત્યાં બનાવી નથી, આ આપણે વિડીયો જોતા હોય એ લઈને આવ્યા હતા.
હા, અચ્છા, ઓકે. મિત્રો, અત્યારે એક જોરદાર રમત લઈને આવ્યા છીએ. આ જોજો, તમને છેલ્લે સુધી મજા આવશે. હું સપના અહીંયા આવીએ, અહીંયા આવીએ, મેદાનમાં આવીએ. હું ને સપના ABCD ઉપરથી વાક્ય બનાવવાના છીએ. સમજી લ્યો કે સપના, હા, પૂરેપૂરી.
અને પૂરેપૂરી ABCD, A to Z.
સપના પાસે એ આવ્યો એટલે એને એક વાક્ય બોલવાનું, પછી મારા પાસે બી આવ્યો તો મારે બી ઉપરથી પછીથી ઓલા વાક્યને લગતું એક વાક્ય બોલવાનું. એટલે હું જે વાક્ય બોલું એના ઉપરથી સપના સી ઉપરથી બોલવાનું. ચાલો રમીએ એટલે તમને આઈડિયા આવી જશે.
અને છેલ્લે આખી સ્ટોરી ક્રિએટ થશે.
હા, સ્ટોરી બનતી જ જશે, કેમ કે એકબીજાને સંબંધિત જ વાક્ય બોલવાનું. સમજાઈ ગયું? ચાલો શરૂ કરીએ, બહુ મજા આવશે, જોયા કરજો. ચાલો તો ગેમની શરૂઆત કરીએ. પેલો ABCD માંથી એ હું સપનાને આપું છું.
આજે આપણે ક્યાં જશું?
બેઠે રેન ક્યાંય નથી જાવું. સી.
ચાલો ને ક્યાંક જઈએ.
વાહ,
ડી.
ડેરી ડોનમાં જવું છે? ડી ડી અત્યારથી હારતી જાય છે આ. ડી પછી
એટલી બધી મજા ન આવે ડેરી ડોનમાં.
ફૂલ મજા આવશે, હાલે જઈએ.
જી.
જી જી એક.
ઘણી બધી જગ્યા છે.
હમણાં નથી જવું. ચાલ આઈ.
I think મારે અત્યારે જ જવું છે.
જવું હોય તો જા, બાકી મારે આવવાનું થતું નથી.
કેમ પણ?
લસણ ફોલવાનું કામ આવ્યું છે. અરે લસણ ફોલવાનું છે.
એ કેવો સવાલ!
કેટલા બધા લસણ આવ્યા છે તને ખબર છે? મહાવીર ચોક લસણ રોડ છે, લસણ ફોલવાનું છે મારે.
મારું કામ છે ઈ, તમારું નથી.
ના ના, હાલ કંઈક જાવી, હાલ હાલ જાવી, હાલ. ક્યાં જવું છે બોલ?
ઓકે, તો ક્યાં લઈ જાશો?
પાવાગઢ જાવું છે? પાવાગઢ. વાહ, ક્યાં સોચ હે રે તેરી.
ક્યુ વહાં પે જ્યાદા તડકા હોતા હે इसलिए.
હિન્દી હિન્દી આ નહીં હાલે, હાલશે જ નહીં. ક્યુ ઉપરથી બોલશે, કાયદેસર બોલવું પડશે. હાલ ક્યુ નો કે કરી દઉં છું તને.
ક્યુ નો કે કેમ ને વધારે તડકો હોય એટલે ત્યાં લઈ જવી છે. હું વિચારું.
આર ઉપરથી.
ર ઉપરથી. યસ.
રસ્તા ત્યાંના એટલા સારા છે ને પાવાગઢના, વાત જવા દ્યો, એટલે જ આવું છે. એસ.
So beautiful.
English
એટલે આમાં ઇંગ્લિશ, હિન્દી, gujarati બધું હાલે.
નહીં, એસ ઉપરથી કાયદેસર gujarati ભાષા.
સોરી, મારે રસ્તા જોવા નથી જવા.
તને મારે લઈ જ જવાનું થાય છે, તારે આવવું જ પડશે, બીજું કઈ ઓપ્શન જ નથી.
You understand?
આ રમત સપના લઈને આવી કે આવું કરે, તો તું વિચારતી થઈ જાય મારે યાર ક્યાં તું આ રમશો. હાલ હાલ, લે gujarati લે. એ તો હું તો તરત કરી નાખી, તારે પ્રોબ્લેમ આવશે લે. તો એ કે નહીં રમવી જ છે. હાલો વિચારો gujarati યુ ઉપરથી.
યાર પણ મારે નથી આવવું.
યુ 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 ઉપરથી યાર વાહ.
તો you know હું થાય.
ઉતાવળ રાખો ને, જલ્દી જાવું છે. ઉતાવળ રાખે ને ક્યાંય જવું નથી, એવું બધું આવે. યુ ઉપરથી ઉ આવે. યાર મારે આંટીમાં જ આવવું પડે છે. ચાલો જવાબ આપો હવે ઉ ઉપરથી.
ઉપર નહીં ચડવી, પાવાગઢ જાશું ને તો.
વિચારી લેજે, ન્યા પોઈગા એટલે તારે ઉપર તો ચડવું જ પડશે. ડબલ્યુ. ભી પડી ગઈ ભી.
વાહ, તમે કેમ ન થાય?
મારે એક્સ આવ્યો, એક્સ ઉપરથી હું કહું?
ભી પડી કે વી?
તે હું કીધું વાહ, હું બોલી
તમે કયો એમ ન થાય.
એક્સ. એક્સ ઉપરથી હું વાક્ય આવે? હા હા હા, એક્સ એક્સ નું મને કઈક આપ આમ.
6 આપો હાલો.
હું આપ?
6.
છ. છત્રી નો છ.
છત્રીનો 6.
છત્રી લઈ જાવી છે ને તડકો લાગશે બહુ. વાહ વાહ વાય આવ્યો તારે.
વાયનો યો થાય.
હા, વાયનો ય થાય. અ અ અ જાને જાના.
ઇતના સન્નાટા ક્યું હે?
યાદ રાખજો, છત્રી તમારે પકડવાની, ચાલીસ હું.
જુલમ નો કર મારા માટે. આ લગન પછી બધા પુરુષો કેમ હેરાન થતા હશે? જ્યારે હોય તે જુલમ જ કરતા હોય. તો કેવી લાગી અમારી રમત ફટાફટ તમે કહેજો. આજ કંઈક નવી રમત સપના ગોતીને લઈને આવેલી અને મજા આવી. અમુક શબ્દ ઇંગ્લિશમાં એવા હોય કે એમાં આપણે છે ને gujarati માં, હા, આપણે અંતાક્ષરીમાં એવું નથી કહેતા આનું આ આપ્યું, આનું આ આપ્યું, આમાં નકરું આપવાનું જ આવે.
એમાં છે ને gujarati થાય નહીં તો પછી એનું તો શું કરવું?
કેમ કે gujarati લોકો હંમેશા દાન બહુ કરે ને. સાચી વાત ને?
હા, એ પાછા gujarati જ કરે, ઇંગ્લિશ વાળા ન કરે, એને તો ગમે ત્યાંથી મળી જાય.
હા, તો એ માયાભાઈ આવીને અહીંયા સુરતમાં આવીને ડાયરો કરવાનું કહેવાનું અને એને અમેરિકામાં કહેવાનું, તો પૈસા બધું અહીંયા ઉડે. એટલે
અરે માયાભાઈ ને અહીંયા શબ્દો વધારે મળે ઇંગ્લિશમાં તો હું you know why no.
I know Tata. ચાલો તે હવે હું ફટાફટ ઓફિસે જાઉં છું, ત્યાં કામ પતાવીને પછી આવું અને સાંજે બધાને મળું. ઓકે, આવજો, સુઈ જાઓ.
Okay, સુઈ જવાનું અત્યારે.
તો જાગો, કામ કરો.
ના, એ વાત બરાબર છે. એમ કયો કે અત્યારે સુઈ જાઓ, સાંજના 5 વાગે એમ કયો કે સુઈ જા.
હા એમ બિચારી બપોર વચ્ચે બધું શીખતી હતી, એનાલિસિસ કરતી હતી, એવું હતું, એટલે એ સૂતી નથી. અને ચાલો હવે હું તો ઓફિસે જાઉં. હું ઓફિસે જ હતો, ત્યાંથી અત્યારે સ્પેશિયલ આવ્યો. સાંજના 7:30 વાગી ગયા છે અને મમ્મી શું બનાવ્યું છે આજે?
ગુવારનું શાક, ભાખરી.
આમાં તો દૂધ છે. મમ્મી માર્કેટ જાય ને હમણાં રોજ આપણા વિડીયો જોતા હોય ને કોક મળે જ તે. આજ કયા ગામના મેળા?
મોટા આકડિયાના એક બેન.
કેળા લેતા હતા ને? એમ કે મમ્મી તો કેળા લાવ્યા.
માસી વીડિયા તમારા રોજ વીડિયા વાળા માસી સો મીન તો આ.
હેતાંશ બહાર ગયો છે અમદાવાદ. તું એન દોસ્તાર છો? શું તારું નામ? અને આ બેનનું નામ? ભાઈ છે. આ ભાઈનું નામ? રૂપ. વાહ, જોશો મારો વિડીયો? સારું લે, એ તો અમદાવાદ ગયો છે, હમણાં 5-6 દિવસમાં આવી જશે હો.
એ રોજ હેતાશના ફ્રેન્ડ મળવા આવે, કેમ ગયો હેતાશ, કેમ ગયો? એને પાછા ત્રણ ત્રણ વાર પૂછી જાય.
તાવડી તોડી નાખ.
તોડીને તાવડી તોડીને એમને તાવડી ફૂટીને
તાવડી ફૂટી ને.
ફૂટી ગઈ.
જો આ નવી આવી, કેવી મને ખબર પડી જાય.
ત્યાં નવી જોઈને એટલે ખબર પડી.
તો એ મને ખબર પડી જાય ને. તો હવે મમ્મીનો વારો આવ્યો છે રોટલા બનાવવાનો. એ એના માટે અને પપ્પા માટે નવી તાવડીમાં રોટલા બનાવશે. ઓલી ફૂટી ગઈ હાથે હાથે કે
ફૂટી ગઈ, લૂસવા ગઈ.
સવારના પરમાં પડી.
સવાર મહેમાન એવું કઈ કોઈ ને તાવડી ફૂટે ને મહેમાન આવે કે એવું કઈ ન હોય? કઈ હોય તાર મતે કઈ તાવડી ફૂટે તો કઈક તો હોવું જોઈએ ને.
કાસ કાસ ફૂટે તેમ કે સારું થાય.
ફોડો ને હાલો ને.
આ ફોડવો જ મમ્મી ઉપરનો ડિઝાઇન વાળો.
કઈ ફોડવાના.
પપ્પા પપ્પા આવી ગયા છે તો નો ફોડાય વાત કરે છે મમ્મી, કાચ થોડો ફોડાય.
હા, નવા નાખ્યા તે ફોડ્યા હતા ને, આ કાચ નવો નાખ્યો તી.
હા, ઈ પેલા ફિટિંગ કરવા ગયા ને સપના, તો ઈ ફૂટી ગયો તો ઈ મંદિરનો એક કાચ ફૂટી ગયો હતો. તાવડી જો કાળી થવા મળી મમ્મી, કેવી કાળી થઈ ગઈ. હું હતો ઓફિસે ને મારા મામીજી આવ્યા હતા, પણ મળવાનો ટાઈમ ન રહ્યો, કેમ કે એક ભાઈ મને મળવા આવ્યા હતા તો ત્યાં બેસવું પડે એમ જ હતું, કેમ કે સ્પેશિયલ મને મળવા આવ્યા હતા. મેં અપોઇન્ટમેન્ટ આપી દીધી હતી, ઘરે મામી આવ્યા હતા કે એ હા એને વીડિયો લેવા હતા, પણ મેળ ન આવ્યો.
એવું થયું.
નેક્સ્ટ ટાઈમ વાત ક્યારેક. ઓકે.
જલ્દી મળીશું.
હા, અને અત્યારનો હું તો જે દવા વગરનું શાક છે ગુવારનું, એને ચોળીને ખાવાનો છું. બિચારી 15 મિનિટથી છોડે છે આમ તો.
પણ ભાખરી ગરમ લાગતી હતી, તમે ગરમા ગરમ ચોળી શકો હજી ગેસ ઉપરથી ઉતારી તો પછી
હા હા ના, તઈ 10-10 મિનિટથી ચોળે છે બિચારી, બટકા બટકા કરે છે. અને મને છે ને બટકા વાળું ચોળેલું ન ભાવે, આમ પ્રોપર ચોળેલું હોવું જોઈએ. ફ્યુચરમાં ક્યારેક છે ને આપણે મિક્સરમાં દળી નાખશું.
એવું કરતા આપણે શાક તાપડી છે ને પેલા બનાવી હતી ત્યારે મિક્સરમાં દળીને તમે ચોળી.
હા હા, શાક તાબડીમાં કર્યું. ચાલો તો દોઢ ભાખરી ચોળી દે, સાથે આજે કેળું ખાઈશ અને આ તો દૂધ અલગ છે, છાશ. બે જાતના ગોળ છે મમ્મી, એમ કેમ બે જાતના ગોળ?
આ આપણે ઘરે લીધો હોય 10 કિલો લીધો તી છે ને, આ મહેસાણાથી આવ્યો.
સફેદ ભાભીની લાવ્યા.
સફેદ મહેસાણાથી.
અસલીમાં ભાઈ ને ભાભીની ગયા ને તો રસોડાનું તમામ સામાન લઈને ગયા હતા, એટલે જે હોટલમાં રોકાય ત્યાં કમ્પ્લીટ રસોડું જ શરૂ થઈ જતું અને ત્યાં જાતે બનાવીને જ ખાતા. પછી હોટલનું બહુ ખવાય નહીં અને ભાવે નહીં, આખો દિવસ જાય કેમ, એટલે બધું ઘરે બનાવીને જ ખાતા અને બધો સામાન લઈ ગયા હતા. એટલે આ બધું જે ભૂલી ગયા હોય અમુક વસ્તુ બધું ત્યાંથી લીધું હોય. એમ જો ને જારો મોકલાયો હતો. ગાઈઝ, અમારે છે ને અહીંયા ચાવીમાં બધી ટ્રાફિક બહુ થઈ જાય છે, તો હું આવા સ્ટીકર લઈને આવ્યો છું. જો એક અહીંયા લગાવ્યું, બીજું મારે અહીંયા લગાવી દેવું છે અને ત્રીજું એક લાવ્યું છે અહીંયા લગાવી દેવું છે,
નવું સ્ટેન્ડ બનાવવાનું.
નવું સ્ટેન્ડ બનાવી દેવું છે. એટલે અમુક વસ્તુ ક્યારેક જોતી હોય ને આમાં પડી રહી, જેમ કે નેલ કટર છે. આને તો ખબર નહીં બધા શું કહેતા હોય. મમ્મી આને શું કહેવાય? આપણે તેમ કેવી, અમે તો કાન ડવલી, આ ડવલી ઇંગ્લિશમાં ડવલી કહેવાય અને ગુજરાતીમાં
ડવલી.
ઇંગ્લિશમાં નહીં, દેશી ભાષામાં.
તો ડવલી કહેવાય.
હા.
દેશી કહેવાય, ઇંગ્લિશમાં કહેવાતું હોય. દેશી વાળા કાનમાં કાઢવાનું, મેલ કાઢવાનું, એમ કાનમાં મેલ કાઢવાનું. તો હાલો હું આ લગાવી દઉં. ગાઈઝ, એક બીજી એક એ વાત કેવી હતી કે મેં થોડાક દિવસ પહેલા શાક ભરવાની ઠેલી બતાવી હતી, તો અત્યારે કોઈ ભાઈને પ્લીઝ ફોન નહીં કરતા પ્લીઝ. એના ઘરે મોટું દવાખાનું આવી ગયું છે, એ ફરી જ નથી. એના ઉપર એટલા બધા ફોન ગયા, એટલા બધા ફોન ગયા, હવે તમે કોઈ ફોન નહીં કરતા પ્લીઝ. એન પાસે ટાઈમ નથી વાત કરવાનો તે, અને એન પાસે અત્યારે સ્ટોક એ બધો પતી ગયો છે, એટલે અત્યારે ફોન કરતા નહીં. અને તમારે એટલું બધું જરૂરી, એટલું ખેમાશો તો એક મહિનો હજી ખમી જાઓ, એક મહિના પછી તમે તારે ફોન કરજો. ઓકે, પ્લીઝ સપોર્ટ કરજો. કોઈ ફોન કરીને કાંઈ ઇન્ક્વાયરી કરતા નહીં, કોઈ કાંઈ પૂછતા નહીં એ ઠેલીવાળા ભાઈને. ઓકે, એના ઘરે મોટું દવાખાનું છે અને થોડીક એની તકલીફ એ સમજજો. ઓકે, અને અત્યારે અમે ઘરે આવી ગયા છીએ. બોલ, શું કેવું છે?
કાંઈ નહીં, જો આવીને કપડાં હકેલું છું, એટલે ચાદર હકેલું છું. ચાદર બદલીને જાવ પછી, કેમ કે હવે તો હું જાઉં છું મળવા માટે, તો ચાદર બદલીને જવાય.
સાચી વાત છે. અને આ ચાદર કિશન એની પાસે છે ને, કોક પાસે, કોણ પાસે આ ચાદર છે?
ઘણા બધા પાસે હશે, કેમ કે અમારા મેરેજ થયા ને ત્યારે બહુ બધા મેરેજ થયા ને તો આ બેડશીટ છે ને કોમન હતી. જેને ઘરે જોવો ને એને ઘરે આ બેડશીટ જોવા મળે.
આ કોમન મળામાં બે કલર છે ને.
હજી અમારા જેના મેરેજ થયા ને એ બધાને ઘરે આવી બેડશીટ મને જોવા મળે મળે ને મળે. આમાં ત્રણ જ કલર આવતા, પિંક, સ્કાય અને ગ્રે. અને બધાને ઘરે ત્રણમાંથી એક કલર તો હોય જ બધાને.
તો ગ્રે મસ્ત લાગે. હોય જ તે, પણ આપણે ગ્રે મસ્ત લાગે છે, બેડ સાથે મેચ ખાઈશ.
એટલે મેચ કરવા હાટું જ ગ્રે લીધો હતો, કેમ કે બેડ ઓલરેડી ફિક્સ થઈ જ ગયો હતો કે હું ગ્રે જ લઈશ.
અને હા, અમે છે ને અમારા પરિવાર સાથે ગયેલા ડુમસ બીચ. અમારા ગ્રુપનું નામ અમે પરિવાર આપ્યું છે, અમારા ફ્રેન્ડ સર્કલ જ છીએ. તો એના સાથે ડુમસ બીચ ગયેલા, તો બાજુનો વિડીયો છે એ જોઈ આવજો, મસ્ત છે અને ફૂલ એન્જોય કરેલી ત્યાં. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.